તો મિત્રો, આજે આપણે કરવાની છે શેવિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 9 અને જઈ રહ્યા છીએ દૂધ ઠલવવા માટે. તો ચાલો મિત્રો, દૂધ ભરી આવીએ. તો મિત્રો, તમે ક્યારે નહીં જોયો હોય આવો પુલ. આ પુલ છે અંડર વોટર પુલ. વાહ ભાઈ વાહ, પાણીની અંદર બનેલો ગુજરાતનો એકમાત્ર પુલ. તો મિત્રો, આપણે દૂધ નાખીને આવતા રહીએ છીએ પાછા. તમે જોઈ શકો છો. ચાલો તો આપણે કેનને નીચે ઉતારી લેવી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને આપણા પ્લોટમાં જ એક રાખેલું છે જમણવાર અને આપણે ત્યાં જવાનું છે જમવા માટે. તો ચાલો મિત્રો, આપણે જઈએ જમવા માટે. શ્રાદ્ધ છે એટલે જમવામાં ખીર, શાક અને રોટલી છે. તો ચાલો તો મિત્રો, હરિહરનો હાથ પડી ગયો છે બધા જમવા માટે. તો મિત્રો, આજે આપણે કરવાની છે શેવિંગ. ઘણા સમયથી શેવિંગ કરવાનો વિચાર હતો, પણ આજ ફાઇનલી સમય આપણને મળી ગયો છે. ચાલો તો આપણે શેવિંગ કરી નાખીએ. Before, after. મિત્રો, અત્યારે વિડીયો ઉતારતા ઉતારતા એક વસ્તુ મને રિયલાઇઝ થઈ કે અત્યારે તો આ વિડીયો તમને કેવો લાગતો હશે ખબર નહીં, પરંતુ આજથી જ્યારે હું 10 વર્ષ પછી, 15 વર્ષ પછી હું જ્યારે જોઈશ આ વિડીયોને, ત્યારે એ વિડીયોમાં જોવાની કંઈક મજા અલગ હશે. અને બીજી વસ્તુ, હજે તો આપણી આ શરૂઆત છે, આપણે આપણા વ્લોગને નેક્સ્ટ લેવલ લઈ જવાના છે. હું પૂરતી કોશિશ કરીશ કે આપણો નેક્સ્ટ વિડીયો એ પાછલા વિડીયોથી સારો હોય. તો આજનો વ્લોગ આ પૂરતો સીમિત રાખશું. ફરી કાલે મળશું, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે. સા આમ તો નાખી દેવો પડશે, એના કરતાં પાઈ દીધો હતો.